મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારો સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાયના સોળમા કલમમાં લખેલું છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જની દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. આ કલમમાં કંઈક મહાન સત્ય પ્રગટ કરેલું છે. પહેલું, દેવના તમારા અને મારા પ્રત્યે મહાન પ્રેમ. બીજું, દેવના મનુષ્ય પ્રત્યે મહાન દાન. પોતાના એકાકી જની દીકરાને મનુષ્ય જાતિના તારણને માટે આપી દીધો. ત્રીજું, મહાન બલિદાન. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે પાપથી અંજાન હતો તેને દેવે આપણા માટે પાપ બલિ ઠરાવ્યો. વધસ્તંભ પર તેના વેવડાવેલા રક્તના દ્વારા તેને એવો એક પ્રાયશ્ચિત ઠરાવ્યો જે વિશ્વાસ કરવાથી કાર્યકારી થાય છે. એટલે કે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમના માટે દેવની સામે પોતાના બલિદાનને કારણે પ્રાયશ્ચિત ઠરે છે અને દેવ તે વ્યક્તિના પાપને ક્ષમા કરે છે. ચોથું, મહાન ન્યાય. નિષ્પાપ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બલિદાન એટલા માટે હતું કે પાપી મનુષ્ય તેના પર વિશ્વાસ રાખીને તારણ પામે. પવિત્ર દેવ તો પાપનો દંડ જરૂર આપશે, પણ તે દંડથી છુટકારો આપવાને માટે તે દંડ પોતાના દીકરાને આપ્યો, જેથી આપણે અનંત જીવન પામી શકીએ. આવો પ્રિયજનો, આપણે આવા દેવના સામે નમ્ર થઈ જઈએ. આભાર.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.